એટલે મિત્રો, જો અત્યારે આપણે આ વાસળી છે નાની અમથી અને બે ઢાંઢા છે અને આ જો ગા છે.
હા, મારા કલેજા કાઢ્યું હો. હા, છે ને અત્યારે આપણે કાલ તો વ્લોગ નતો બનાવ્યો, પણ આ વિશાલભાઈ સ્ટાર્ટ કરી દીધો છે, મને થોડી હિંમત આપી છે પછી.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. તો જો અત્યારે સવાર સવારમાં મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો સવાર સવારમાં બધાને જય બાપા સીતારામ, જય મોગલમાં, જય સાઉન્ડમાં, જય આજ ભોળાનાથ, કારણ કે આજે ભોળાનાથની શિવરાત્રી છે એટલે આજ જય ભોળાનાથ બધાને ને બધાને હેપી શિવરાત્રી આજે બધાય. ને જો અત્યારમાં અમારે તો શિવરાત્રી નથી ભાઈ આજ. ને અત્યારમાં જો અમે બનાવવા મળ્યા છે પાછા મિશ્રણ, કારણ કે દવા છાંટવાની છે. ને આજ પાછું એટલામાં
લેમડા લેમડા લેમડા.
આ જા લેમડા, આ એટલી બળે ને મોઢે થી વાત જાઓ જાઓ.
વાત જવા ગયો.
આમ શું
આ તમે એકવાર તમે છાંટો ને આખી રાત જો ઊંઘ આવે તો મારું નામ નહીં લેતા.
બળે બહુ ને આમ સૂરજ આમ જોઈને તો આખો દિવસ આમ બળે એટલું, સૂરજ આમ ન તો એટલું અતિશય બળે. ને આજે મારે 2 વીઘામાં આમાં છાંટવાનું છે ને બીજી 5 વીઘાની કટકી છે ને આમાં છાંટવાનું છે ઠેઠ સુધી. એટલે આ 2 કટકી 4 કરી દેવાની છે અમારે. એટલે થોડા 2-3 દિન તાણ આપવી અને પછી પાછું પાણી ચડાવવાનું છે અને પછી પાછું જવાનું છે કાલે અમારે કાંજીમાં દવા છાંટવા, કારણ કે ના એક જ હપ્તો બાકી છે. બહુ હજી ના બહુ કોઈ ખાસ તો નથી, જેવી તેવી છાંટવાની છે, કારણ કે ના એમાં એમ છે કે પાક ઉપર આવી ગઈ છે એટલે બહુ જાડી નથી છાંટવાની. આયા અમારે જાડી છાંટવી પડે કારણ કે બધું ઓલું થઈ ગયેલું છે ને એટલે. તો અત્યારે તો 2 પપ ને એવું બધું લઈને વી આવ્યા છીએ અને આ ટીપણી ભરી લીધું છે ને અત્યારે દવા ભેળવવા મળ્યા છીએ. અમે ડોયો બનાવીએ છીએ કારણ કે 10-12 પપ હોય ને ભેળવવાનું તો ભેળવી નાખીએ એટલે મજા આવે છાંટવાની. એક બીજા આગળ પાછળ આવે ને તો પછી લેવી ન પડે કાંઈ કામ. એટલે અત્યારે નખરા કરે જો જો
નખરા નથી કરતો મારા કલેજા. આ મિશ્રણ છે ને આ પપ્પાની ડોલ છે.
ને અત્યારે પાછા આગળ મહેમાન આવી ગયા હતા અને દાદા હતા ખેડૂત છે, એને તો મજા નહોતી એટલે 3-4 દિવસથી દવાખાને હતા, એટલે આજે એને મજા થોડીક આવી એટલે આવ્યા હતા વાડીએ આટો મારવા. હવે આટો મારીને વીઆઈ ગયા છે ને પાછા હારે મહેમાન આવ્યા હતા, મારા મહા ને મારા મામા છે એના હાર અને બધા આવેલા હતા. તો એ અત્યારે આગળ ગયા જ છે કારણ કે એને થોડુંક કામ છે એટલે બધા આવ્યા હતા આટો મારવાથી. એ બધા બેસીને પછી ઘડીક બેઠા હતા બધા હારે, એટલે અત્યારે એ ગયા છે આગળ ને અમે પાછા વી આવ્યા અમારા ધંધે. પપ બે લઈને જો આ 2 પપ અમારા, આનિકાનો પપ છે એ મારો છે ને ઓલિકાનો છે એ ભાવ મામાનો પપ છે. ને 2 પપ અત્યારે બહુ મસ્ત હાલે છે કારણ કે નવી નવી મોટર ને એવું બદલાવીને જો લબ્બર વીટવી નાખ્યું.
એ મારા કલેજા, દોરીની જરૂર ન પડે હો, આમાં બધું ભેગું જ મળે. અડધું પડીકું હોય ને તો આવી રીતે નાખી દેવાનું. આ તો ભેગું થઈ ગયું. મેં કીધું હાલો કરી નાખીએ.
તો ચાલો હવે અત્યારે દવા છાંટવા મળીને કામ કરવા મળી, કારણ કે આજ બહુ મોડું થઈ ગયું છે, મહેમાન આવ્યા હતા એટલે બેઠા હતા કે નહીં એટલે એને હારે. તો ચાલો બી કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો.
છે ને અત્યારે આપણે કાલ તો વ્લોગ નતો બનાવ્યો, પણ આ વિશાલભાઈ સ્ટાર્ટ કરી દીધો છે, મને થોડી હિંમત આપી છે પછી. એમાં એવું થાય છે કે તમે બધા જોતા ને લાઈક ને કરતા ને, એટલે જોવો તમે મારો વિડીયો જોવો ખાલી કેમ.
આનું તો ડાસું દેખાતું નથી, આનું ડાસું નથી દેખાતું, મારું દેખાતું હોય તો મને કહેજો. ને દવા હજાર દવા છાંટવાનું થોડુંક મોડું થઈ ગયું છે અમારે, મહેમાન આવી જશે એટલે. તો કન્ટિન્યુ અમારે દવા હાલે છે અત્યારે, ધબધબાની બહાટી. તો દવા ડુંગળી થાય અત્યારે કંઈક 3 વીઘામાં આપણી, ને દવાનું બહાટી બોલાવીએ છીએ અત્યારે. દવા તો હાલો કન્ટિન્યુ દવા છાંટવા મળી હવે અત્યારે. ફેમિલી છે ને અત્યારે પાણી ભરવાનું કામ ચાલુ છે, તો વિશાલભાઈ પાણી ભરે છે અહીંયા, ને આપણે અહીંયા ભરવાનું છે, આગળ પાણી આવશે એટલે ટીપણા ભાઈ ભરી લઈએ ભાઈ. ને પછી છાંટે રાખીએ ઘડીક દવા ભાઈ, કેમ કે મોડું ફૂલ થઈ ગયેલું છે ને. બાકી જો દવા તો આખલી એની જ છે, ખાલી આપણે એક બદલાવી છે દવા ઓલખને. એ આમાં છાંટેલ છે આપણે 3 વીઘામાં, આ દવા છે જો અહીં દેખાય. પછી તમને બતાવો આગળ કઈ દવા છે એમ. ચાલો પહેલાં ટીપણા ભરી લઈએ, પછી ઘડી ખબર મળીએ. વિશાલભાઈ પાણી આવે? પાણી આવે ને આવતું હાલો આગળ આવશે. છે ને હવે અમે ખાવા ભાગીએ. અત્યારે બપોરનો સમય થઈ જશે, દવા છાંટવાનો થોડીક બાકી રહી ગઈ છે, હવે આ ભાગમાં છાંટવાની છે. ને વિશાલભાઈ ક્યાં જાય છે આજ?
આ જાઉં છું આટો મારવા
ક્યાં?
અમારા ઘરે,
એ વાહ વાહ.
કારણ કે ડુંગળી સોંપાઈ જોઈએ પેલા ત્યારે જતો, મારા પપ્પાના હાથમાં મશીન વાગ્યું ને તે દિવસે, એ પછીનો નહોતો ગયો.
હમ હમ હા હલવાનો હું હલવાનો, હું હલવાઈ ગયો વાળામાં.
એ ઠેઠ હવે આજ જાઉં છું ફાઇનલી પાછું. બોલા પણ ધ્યાન રાખજો, સાપ બાજુ જાય તો કહેતો મને.
ક્યાં?
વિશ્વાસ દુધાનો તો કરતો જ નથી.
તો ઘણા સમય પછી વાડીએ જાય એમ ને પાછો.
હા પેલા લે જાવું મારા પાસે ઘડી કાંઈ ઉભે
હા હું છું. હાલો એ ભલે દાતો હવે લા ઉપર જા ગાય કાલ નીકળ નીકળ.
આગળ ભૈયા રહો.
ને વિશાલભાઈ જ્યાં છે ઓલી વાડીએ આટો મારવા, ને આપણે અત્યારમાં તો સાપરે બેઠા છીએ ભાઈ. જો અત્યારે સાપરાનું આ ઘણા સમય પછી સાપરું બતાવું છું. તો આપણે બેઠા છીએ અત્યારે, ને વિશાલભાઈ જ્યાં છે એની વાડીએ આંટો મારવા, આગળ આવી જાય પછી પાછું જવાનું છે આપણે દવા છાંટવા. તો આપણા વ્લોગની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. ને જો તમને દેખાડું ચૂલો, આ છે આપણો ચૂલો, ને આ છે આવું કંઈક ઘર. જો અને આજે એની વાડીનો આપણો વાડીનો વિડીયો જોવાનો છે, લગભગ એને કીધું છે ઉતારવાનું, ઉતારે કે ન ઉતારે. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બને રહ્યો.
તો ફાઇનલી મિત્રો વાડિયા જવા માટે નીકળી ગયા છીએ ને જો અત્યારે મામા આવી રહ્યા છે. તો ચાલો હવે વાડિયા જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે વાડિયા પૂગી ગયા છીએ ને જો આ આપણી બહુ જૂની જાણીતી વાડી છે જો. ને અત્યારે જો ફાઇનલી કબૂતરા છે માથે, જો ઓલી મોગલમાની ધજા છે ને આ અમારું સાપરું છે કંઈક, ને આ ટાળિયું છે. તો અત્યારે જો વાડિયા આટો મારવા પૂગી ગયા છીએ અને મમ્મી ને બધા બેઠા છે અને મારા પપ્પા ફોન જોવે છે, કારણ કે કિશોરભાઈ ખાવા બેઠા છે, એ પાણી વાળતો હતો એટલે ને અત્યારે આટો મારવા નીકળ્યા છીએ. ને જાણકાર ગાજર છે, પછી ઓલા મોગરા છે, ઓલી વાવેલ ડુંગળી છે અને આ સોંપેલી છે, કારણ કે આ કાંજી હવે આમાં બે પાણ પીએ અમારે. ને ઓલા પણ થોડાક ફાઇનલી મોગરા છે અમારે.
પછી છે ઘઉં છે, બાજરી છે, ઘણું છે. જો આ ઘઉં કેવડા કેવડા થઈ ગયા, મોટા મોટા. હા, આ ઘઉં છે ને આ જાહેર છે ને ઓલા ઘઉં તો પાક ઉપર આવી ગયા જોવા બધી. તો ચાલો હવે પાછા આપણે ઓલી વાડી જવાનું છે આગળ. તો ચા પાણી પી લીધી, બી કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. એટલે મિત્રો, જો અત્યારે આપણે આ વાસળી છે નાની અમથી અને બે ઢાંઢા છે અને આ જો ગા છે, હમણાં જ વિયાણી છે હજી. આ તો જો એની માની જેમ કેમ મસ્ત છે. તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં બની રહ્યો. ફાઇનલી મિત્રો, અત્યારે આવી ગયા છીએ આપણે બકાલું ઉતારવા ને આ ગાજર ખેંચી લીધો આપણે અત્યારે ખાવા હાટું. ને આ ગવાર છે અને મનીષા માહીન મારા મમ્મીની બધા બકાલું ઉતારે છે. અત્યારે ગાજર આપણે આગળ તોઈને ખાવાનું છે. ને એવડા એવડા ગાજર છે, જુઓ કેવડા કેવડા છે, જો છે કે નહીં? તો જો ગાજર છે, મૂળા છે, લાટ વસ્તુ છે આમાં તો. ને ફાઇનલી અમારી ડુંગળી થઈ ગઈ છે આવી નાની નાની, જુઓ. હવે તો લગભગ જ આમાં બે પાણ પીએ છે, પણ આવડા એમ કહે છે કે હવે એક જ પાણ પીવાનું છે, પાવાનું છે એમ. તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચા પાણી પી લઈ ત્યારે.
વિશાલભાઈને આવી ગયા છે પાછા અને અમે આવી આવ્યા દવા છાંટવા અત્યારે ને ત્રણ પપ કર્યા છે અત્યારે. કેમ એને બોલવાનું મૂડ નથી. હાલો ભાઈ, હું છે ને સાંટે રાખી ઘડીક દવા, પછી હાલના અમે તો છે ને ત્રણ પપ કર્યા છે અત્યારે. ધબધબાની બા બાહાટી બોલતી હતી. આ એક ઓલી કરનો મારો બેન, આમ ત્રણ છાંટે છે ને બાકી ડુંગળી જો આમાંથી લીલી સમ થવા મળી છે. કેમ કહે છે, શું કહે છે વિશાલભાઈ? હે વિશાલભાઈ, તમારે ડાસું દેખાતું નથી.
એકચ્યુઅલી એમાં એવું છે, સૂરજ સામો પડે કે નહીં એટલે અમારું મોઢું નહીં બતાય મારા કલેજા.
હા હા હા, મારા કલેજા.
એક અજાણ્યો નંબર આવ્યો તો મગજ ફેરવી નાખ્યો છે.
એમાં એવું છે ને આ ત્રણ પાણામાં આપણું રાસ છે ભાઈ, 1 2 3 રેડી. એ રાજ શું છે ને પછી હું તમને કહી, અત્યારે નહીં કહું.
હવે ક્યાં રાત નીકળ્યું?
એ રાજ એમાં નો હોય રાખવાનું, એમાં રાજ હોતું છે, તમને ખબર પડે ને. એટલે ત્રણ પાણા મૂકવા ગયો. હા, મારા કલેજાએ કાઢ્યું હો. હા,
હા ભા, આ તો બધા આપણે આમ આવી રીતે ફિલ્મમાં જોઈ જઈને તોડે ને બધા બાટલા, એટલે શીખું અને કે હું પીતો પીતો નથી. હા,
દારૂની વાત આમાં ન આવી હો ભાઈ.
એટલે બાટલો કીધો મેં.
ઘણી કરી નાખી છે ફ્લોગની.
કાંઈ નહીં, હાલે તમ તારે હાલે.
હાલે.
એટલે આ તો આપણે મજાક મજાકમાં કરતા હતા, પણ કોઈ સિરિયસલી લઈ લેતા નહીં કોઈ ભાઈ.
આવું છે.
ને ઘરના જોવે તોય ભલે ને બહારના જોવે તોય ભલે, પણ કોઈ સિરિયસલી લઈ લેતા નહીં. હું બેવડો નથી. એક તો મારે ખેતરમાં કામ કરી કરીને ટાઈમ ન મળતો હોય.
તો હાલો ભાઈ, એક એક પપ છે સાટીએ ને પાણી કાઢ્યું છે થોડુંક એવું ભરી લઈએ. એટલે અમારે છે ને દવા થોડીક રહી છે હવે બાકી, ને ટીપણું ભરવાનું બાકી છે, બેઠા છીએ હવે ઘડીક. ને મસ્ત મજાની હાથ પડવા મળી છે. અને અત્યારે તો ડુંગળીને આવી છે કંઈક. ને હવે આવતા વ્લોગમાં તમને જોવા મળશે આ ડુંગળી કેવી થઈ ગઈ એમ. ને વિશાલભાઈ શું કહે છે? વિશાલભાઈ એ મરખ લેતા બોલ
કાંઈ નહીં, તો આજનો વ્લોગ આપણે અત્યારે પૂરો કરી દઈએ.
તો શું લેવા?
ને વિશાલમાં મજા છે, ટીપણું ભરવાનું છે એટલે મોટર ચાલુ કરવા.
હમ.
ને હજી હા, ફાઇનલી મારે વાડીએ જઈએ એવું, મારે બીજું કામ હતું એ પતાવી દીધું મેં.
વાહ, વાડીએ જઈને આવ્યો ને તું. વાહ વાહ.
મજા આવી ગયા વાડીએ જવાની બધા.
આજના વ્લોગમાં શું કહે છે આપણે?
કાંઈ નહીં,
આજનો વ્લોગ તું પૂરો કરી દે, માર ના કરવો.
આજનો વ્લોગ તો આજ તો શિવરાત્રી હતી એટલે આજ સાંજે બનાવવાની છે ખીરપુરી.
હા. હમ હમ.
શિવરાત્રી છે એટલે.
હા
ને કોઈ ભોળાનાથે દર્શન કરવા તો નહીં ગયા, ભલું કરે ભોળાનાથ.
હા.
હા, અમને હારાવાના રાખે બાપા.
અમને થોડા દિવસે ભોળાનાથ દેખાઈ દે કા અહીંયા કાંઈ દર્શન થઈ જાય એને.
હા, થોડા દિવસે દેખાડી જાય ક્યારેક ક્યારેક. હા, ઓલા કરે થઈ ગયા હતા, મને પગમાં આવી ગયો હતો, પગમાં આવી જતા છે, આવી જતો નહીં, આવી જતા.
હા હા હા
પછી એકવાર ઓલી વાડીએ ગયા ત્યારે ને લીમડા હેઠ નીકળ્યો હતા.
હા.
હા, ત્યારે દર્શન થતા. પણ એ તો હવે ભોળાનાથના ગળામાં તો કાળો હોય, કાળો હોય કે ઘઉંલો હોય, કંઈક હોય.
એ આપણને ખબર નથી, પણ આજના વ્લોગ આપણે પૂરો કરી દઈએ હવે.
તો ચાલો હવે અમને અમારા બ્લોગ ગમે તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને વધુમાં વધુમાં શેર કરજો ને સબસ્ક્રાઈબ તો ખાસ કરજો. એટલે કારણ કે 4 વર્ષથી મહેનત કરીએ છીએ, પણ હવે તમારા ઉપર મૂકીએ છીએ બધું ને આગળ વધારો છો. ઘણા ક્યારેક ક્યારેક વ્યૂ આવા હારી જાય છે. તો ચાલો હવે બ્લોગ આપણે પૂરો કરીએ. તો જો તમને મારો આજનો બ્લોગ ગમે તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા આપણે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. જય મોગલમાં, જય દ્વારકાધીશ, જય મહાદેવ.